કિશનભાઈ કસોટિયા, ગામ નેસવડ. નેસવડથી અહીં ડિલિવરી કરાવવા માટે આવ્યા છે અને પહેલી ડિલિવરી છે. આપણે નવ નવ મહિના બેનની દવા અહીંયા જ ચાલુ છે અને બેનને નોર્મલ ડિલિવરી કરાવી છે. કેમ લાગ્યું બેન તમને કામ હોસ્પિટલનું?
બહુ સરસ લાગ્યું. આમ નવે નવ મહિના દવા અહીંથી લીધી અને આમ ડિલિવરી બહુ સારી રીતે કરાવી અને આમ સ્ટાફનું કામ બધું સારું, doctor સાહેબનું કામ બધું બહુ રેડી કમ્પ્લીટ.
હમ હમ
અમે તો એમ જ કહેવી કે બીજા જે ડિલિવરી વાળા બહેનો હોય ત્યાં આ દવાખાને આવે તો નોર્મલ ડિલિવરી નિરા ઓલાથી થઈ જાય.
હમ હમ હમ.
બધી રીતના કામ બહુ સારું કરે સ્ટાફનું તે, doctor સાહેબનું તે, બધી રીતે.
સરસ. સારું, હાલો. આ છે અમારા માયાબેન, ગામ ઠળિયા સાટિયા. ચોથી ડિલિવરી હતી ને બેન?
હા.
બેન રાતે બાર વાગે આવ્યા હતા અને હવે બપોરે બે વાગે ડિલિવરી થઈ. બેન સિઝેરિયન નો કહેતા છતાં મેં નોર્મલ કરાવી. બરોબર, આ ચોથી ડિલિવરી. એ બેન એમ કહે કે સિઝેરિયન કરી નાખો અને હારવાર બાળકનું ઓપરેશન કરી નાખો, પણ અમે એ મહિના નહીં, નોર્મલ જ કરાવી. બોલો, તમારે કઈ બોલવું હોય તો.
હા, સરસ છે. અમને તો બહુ જ દવાખાનું ગમ્યું કે આવા માણસ દવાખાને જઈને બધા રેડી છે.
હા, બસ.
માન ભૂપતભાઈ, આવા બધાને મેં મેં એક વડીલને આરે સાથે હું લાવ્યા કે દવાખાનું રેડી છે.
હમ. હમ. છે, સરસ બેન. સોનાબેન છાટિયા, ઠળિયા. પેલી ડિલિવરી છે, ફાઇલ બીજાની છે. બીજી હોસ્પિટલમાં ચાર વાગ્યાના દાખલ હતા બપોરના. દસ વાગ્યાનો દુખાવો હતો ગઈકાલે બપોરના. આપણે સવારે આઠ વાગે નોર્મલ ડિલિવરી કરાવી. બીજેથી રિફર થઈને આપણી હોસ્પિટલમાં આવ્યા હતા. ભાવનાબેન, તમને કેમ લાગ્યું અમારું કામ?
એ તો બહુ સારા હતા. ગઈકાલે મેં ગયા, ના પાડી કે અહીંયા આવી નોર્મલ ડિલિવરી થઈ ગઈ તરત જ.
એ બેન મારી જેમ એના સાથે સગા હોય ને એનો અભિપ્રાય લઈ. આ માવડીનો માવો, તમને કેમ લાગ્યું હોસ્પિટલનું કામ?
અમને સારું લાગ્યું છે સાહેબ. હા, સરસ લાગ્યું છે અમને.
સરસ લાગ્યું ને? હા, બસ રેડી.
નોર્મલ ડિલિવરી કરાવી છે, અમે આ હોસ્પિટલમાં આવ્યા છે, અમને સારું લાગ્યું છે.
હા, તમારે આ આ આ હોસ્પિટલમાં કેટલા કેટલી ડિલિવરી કરાવી અત્યાર સુધીમાં?
ઘણી વીસ કરાવી છે, ઘણી કરાવી છે.
વીસ કરાવી. હા.
અમને.